મિત્રો, હું ડૉક્ટર મહેશભાઈ તળાવિયા આયુર્વેદ અમૃતમ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. આજના યુગની અંદર ઘણા બધા રોગો એવા છે કે જે જટિલ છે, સમસ્યા પણ એની જટિલ છે અને અમુક રોગ એ આપણા મોટા અંગ પ્રત્યંગની અંદર થાય છે ત્યારે એને મટાડવા એ મહેનત માગી લે છે. અત્યારના યુગનો ઝડપથી પ્રસરતો અને સ્થૂળ વ્યક્તિઓમાં, મેદસ્વી વ્યક્તિઓના, ડાયાબિટીસવાળા જો વધારે પજવતો રોગ હોય તો એ છે ફેટી લીવર. મિત્રો, ફેટી લીવરને સંસ્કૃતની અંદર યકૃત દાલ્યોદર કહેવામાં આવે છે. સંસ્કૃતમાં ખાલી યકૃત પણ કહેવામાં આવે છે. યકૃત એટલે કાળજું, જેને ગુજરાતીમાં કાળજું કહેવામાં આવે છે. આ યકૃત એ આપણા શરીરની અંદર કુદરતે બહુ સુંદર એક સતત કાર્ય કરતું એવું યંત્ર ગોઠવું છે. જીવનના એન્ડ સુધી આપણી સાથે રહે છે અને એટલું બધું સરસ કાર્ય કરે છે કે દર મિનિટે પોણા બે લીટર જેટલો જથ્થો લોહીનો એ શરીરને પૂરો પાડે છે. મિત્રો, જ્યારે આ રોગ થાય છે ફેટી લીવર, ત્યારે એના લક્ષણોમાં જોઈએ તો એક પેશાબના રંગની અંદર ફેરફાર થાય, આંખ પીળી લાગે, ઉબકા કે ઉલટી થાય, ઝીણો ઝીણો તાવ રહે, ભૂખ લાગે નહીં, શરીરમાં થાક લાગે, આવા બધા લક્ષણો થાય ત્યારે આપણે કોઈ સારા એવા ડૉક્ટરની સલાહ લઈ અથવા તો વૈદ્યની સલાહ લઈ એ પ્રમાણે એનો ચિકિત્સાક્રમ ગોઠવવો જોઈએ. હવે લીવરની અંદર જે કોઈ રોગ થાય છે એ રોગ પ્રથમ તો ફેટી લીવર થાય છે, પછી સિરોસિસ થાય છે, સિરોસિસ ઓફ the liver, અને ઘણી વખત લીવર કેન્સર થાય, લીવરમાં કેન્સર પણ થાય છે. તો આવા બધા જે રોગ છે એમાં મુખ્યત્વે આહાર પણ ભાગ ભજવે છે, પરંતુ આલ્કોહોલ એટલે કે દારૂ એ વધારે વધારે લીવરને ખરાબ કરનાર કરવામાં મોટામાં મોટો ભાગ ભજવે છે. હવે ખોરાક છે એ તીખો, તમતમતો કે પછી પડતર વાસી ખોરાક, વધારે પડતા તેલી પદાર્થો, હોટેલનો ખોરાક, આ બધું જે છે એ લીવરને નુકસાન કરતું હોય છે.
આલ્કોહોલ જ્યારે વધારે પ્રમાણમાં જાય છે ત્યારે લીવર છે એ પોતે એને થોડું સંગ્રહિત કરે છે અને સાથે સાથે એની અંદર સોજો ઉત્પન્ન થાય છે. હવે લીવરનું મુખ્ય કામ છે વિષાક્તતાને એટલે કે ટોક્સિસિટીને ગ્રહણ કરવી. હવે ટોક્સિસિટી એટલી બધી વધી જાય ત્યારે લીવર એ આપણું લીવર એ ખરાબ થાય છે. હવે વાત થાય લીવરની આ, તો લીવરને જ્યારે આપણે યોગ્ય રીતે એની તપાસ ન કરાવીએ ત્યાં સુધી આપણને ખબર રહેતી નથી, કારણ કે લીવર પચાસ ટકા સુધી ખરાબ થાય ત્યાં સુધી તમને વિશેષ તકલીફ થતી નથી. પરંતુ લીવર જે છે એના માટે આયુર્વેદની અંદર જે ઔષધો આપવામાં આવ્યા છે એમાંનું એક સારામાં સારું ઔષધ છે એ છે આરોગ્યવર્ધિની, બીજું છે પુનર્નવા, પુનર્નવા મંડૂર અને કાશીસ ભસ્મ. આ ચારે ચાર જે ઔષધો છે એ અપ્રતિમ છે. હવે આરોગ્યવર્ધિની આમ તો ખરેખર તો કુષ્ઠની દવા છે અને ચામડીના રોગોની મોટામાં મોટી દવા છે, પરંતુ લીવરની અંદર એટલું બધું સરસ કામ કરે છે. એનું મુખ્ય કારણ છે કે એની અંદર જે દ્રવ્યો પડે છે એમાં કડું છે એ ત્રીસ ટકા ઉપર છે અને એની સાથે સાથે શિલાજીત પણ છે, ગુગળ પણ છે અને જુદા જુદા બીજા ઔષધોથી સમૃદ્ધ થઈ અને આ એક મોટામાં મોટું આરોગ્યવર્ધિ નામની ગોળી એ બનાવવામાં આવે છે. હવે આરોગ્યવર્ધિની એ જ્યારે કામ કરે છે ત્યારે પ્રથમ તો એ તાવને દૂર કરે છે, કબજિયાતને દૂર કરે છે અને લીવરમાં જે સોજો આવે છે એ સોજાને પણ દૂર કરે છે અને ફર્સ્ટ એડની અંદર જે સિરોસિસ છે એને મટાડવામાં સહાયભૂત થાય છે. પુનર્નવા એટલે કે સાટોડી, સાટોડી જે છે એ ઉત્તમમાં ઉત્તમ ઔષધ છે. એનું કારણ સાટોડી એ પુનર્નવા વારંવાર નવા નવા સેલ આપણા શરીરની અંદર બનાવે છે અને આ સાટોડી જ્યારે લેવામાં આવે છે પ્રાકૃત સ્વરૂપની અંદર એનો રસ અથવા તો એનું ચૂર્ણ, એના મૂળનું ચૂર્ણ, ત્યારે એ એકદમ સરસ રીતે કાર્ય કરે છે. લીવર ઉપર શરીરનો સોજો ઘટાડશે. આખા શરીરમાં શો થયો હોય તો પણ સાટોડી છે એ થોડા દિવસના અંતે એ શોથને દૂર કરે છે, પેશાબનો વધારો કરી દે છે અને પેશાબનો રંગ પ્રાકૃત થાય છે. હવે બીજા નંબરમાં કાશીસ ભસ્મ છે. કાશીસ છે એ લોહીના કણોને વધારે છે અને શુદ્ધ લોહી બનાવવાની અંદર ખૂબ ખૂબ આ કામ કરે છે. બીજા નંબર પુનર્નવા મંડૂર, મંડૂર એટલે લોહ તત્વ એક છે અને જેને આપણે એક લોહનો એક ભાગ કહીએ છીએ, જેને કાટ કહીએ છીએ, એને મંડૂર કહેવામાં આવે છે. મંડૂર પચવામાં હલકું છે અને લીવર માટે ખૂબ સારું છે. મિત્રો, ઘણી બધી ઔષધિઓ એવી છે કે જે આપણે ઘરે બેઠા આ બધું કરી શકીએ છીએ અને ફર્સ્ટ ડેટની અંદર જો ફેટી લીવર થયું તો ચોક્કસ મટે છે, મટે છે અને મટે છે. જય ધન્વંતરી.